જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના જાલણસર ગામે RCC રોડના કામમાં ભારે અનિયમિતતાઓ સામે આવતા ગ્રામજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે રોડના નિર્માણમાં ગુણવત્તાનો જરાય ખ્યાલ રાખવામાં આવતો નથી. કપચી જ કપચી જોવા મળી રહી છે અને સિમેન્ટનો ઉપયોગ નહિવત છે. તંત્ર મૌન છે, પરંતુ લોકો હવે ન્યાય માટે લડત આપવાની તૈયારીમાં છે.
થયું છે, પણ કાંઈ કોઈ માયલું કોઈ છે નહીં, બરોબર. ગામના લોકોનો મને વારંવાર ફોન આવે છે કે ભાઈ, તમે આ રોડનું કામ વ્યવસ્થિત કરો, વ્યવસ્થિત કરો. તો કોન્ટ્રાક્ટરને અમે ફોન કરીએ છીએ તો કોન્ટ્રાક્ટર કે હું આ એક દી ahmedabad છું, એક દી રાજસ્થાન છું. શું અમારે કરવાનું સાહેબ? પ્રશ્ન અમારો એ જ પ્રશ્ન છે કે રોડનું કામ સારામાં સારું થાય, બરોબર, ક્વોલિટી સારી વાપરે. જો આ રોડમાં જો આ ભૂકી વાપરેલી લટની છે એ ન હોવું જોઈએ, બરોબર. કોણ અધિકારીને, ઉચ્ચ અધિકારીને કહો કે આના કાયદેસર પગલાં લેવા જોઈએ ને આ રોડ આ ફેવર રોડ છે એ ઉખડી અને બરોબર ઓલા બે ગોળા નાખ્યા ને એવો થવો જોઈએ. મારી એવી માંગ છે સાહેબ.
જાલણસર ગ્રામ પંચાયતમાંથી ઉપસરપંચ, મારું નામ છે વૈષ્ણવ દેવરાજ. જ્યારે આ રોડનું કામ ચાલુ થયું એ પહેલાં કોન્ટ્રાક્ટરે કે કોઈ અધિકારીએ ગ્રામ પંચાયતને જાણ કરેલ નથી અને જાણ કર્યા વગર કામ ચાલુ કરી દીધું. અમારો આ મેન હાઈવે છે, વાહન વ્યવહાર જાય ક્યાંથી, ગામના લોકો જાય ક્યાંથી, તો ડિવાઈડર કાઢવાની ફરજ આવે. અમને કામ કોન્ટ્રાક્ટરે ચાલુ કર્યું એટલે અમે કોન્ટ્રાક્ટરને મળ્યા, અધિકારીને ફોન કર્યો તો કે હાલો સાંજ સુધીમાં વ્યવસ્થા ડાયવર્જનની અને બોડિયા મુકાઈ જાય. આજની તારીખમાં રોડનું કામ 30% થઈ ગયું છે અને રોડનું કામ જે પણ 30% થયું છે એમાંય લોટ પાણીના લાકડા છે. અમે અધિકારીને કીધું, બરોબર, તો અધિકારીએ એવું કીધું કે અમે બરોબર જ કામ હાલે છે અને અહીંયા.